જામનગરના ન્યૂ જેલ રોડ ગરબી ચોકમાં અંદાજે 86 વર્ષોથી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વિસ્તારમાં ઈસવીસન 1939 એટલે કે રજવાડાઓના સમયથી નવરાત્રિ મહોત્સવનું જાજરમાન આયોજન કરવામાં આવે છે, જેમાં બાળાઓનો ટીપણી રાસ, બાળાઓનો તલવાર રાસ અને ભાઈઓનો અઠંગા રાસ સહિત તલવાર રાસ ભારે આકર્ષણનું કેન્દ્ર છે. હાલ અઠંગા રાસનું જામનગરમાં ખૂબ જ આકર્ષણ જોવા મળી રહ્યું છે. અઠંગા રાસની વાત કરવામાં આવે તો કુલ 16 પુરુષો દ્વારા આ રાસ રમવામાં આવે છે, જેઓ એક થાંભલા પર દોરડું બાંધવામાં આવે છે. ત્યારબાદ આઠ આઠની જોડીમાં પુરુષો દોહા છંદ સાથે આ રાસની રમઝટ કરે છે, જેથી તેને અઠંગા તરીકે ઓળખવામાં આવે છે. જામનગરમાં આ પ્રકારના સાંસ્કૃતિક રાસ ગરબા જોવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. જાણકારોના મતે એવો દાવો કરવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે ગોવાળિયાઓ જે દોરડા વડે રાસ રમતા હતા, તેમની સાથે આ અઠંગા રાસ જોડાયેલ છે. આ ઉપરાંત તલવાર રાસ પણ ખૂબ જ પ્રખ્યાત છે.
મારું નામ પૃથ્વીરાજસિંહ નટવરસિંહ રાઠોડ. હું તથા અમારા બીજા જુદા જુદા સભ્યો અને કાર્યકર્તાઓ છેલ્લા 86 વર્ષથી આ ગરબીનું આયોજન અહીં ગરબી ચોક, ન્યૂ જેલ રોડ, રાજપૂતપરામાં કરીએ છીએ. આ ગરબીની શરૂઆત અમારા પૂર્વજો દ્વારા 1939ની સાલમાં અહીં કરવામાં આવી હતી. ત્યારથી લઈને આજ સુધી જુદા જુદા પ્રાચીન રાસ તેમજ ગરબાઓની રમઝટ નવરાત્રિના નવે નવ દિવસ દરમિયાન અહીં કરવામાં આવે છે અને 10મા દિવસે, દશેરાના દિવસે અમે ઈશ્વર વિવાહનું પણ આયોજન કરીએ છીએ. અમારા પ્રાચીન અમુક રાસ જેવા કે 16 સભ્યોનો રાસ, બાળાઓનો ટીપણી રાસ, પછી એક અઠંગા રાસ જે કાન ગોપી રાસ અથવા તો ગોપ ગૂંથણ રાસ તરીકે પણ ઓળખાય છે, તેમજ સભ્યો અને બાળાઓનો તલવાર રાસ પણ અહીં નવરાત્રિ દરમિયાન રજૂ કરવામાં આવે છે. આ ગરબીનું તમામ કામ તથા સંચાલન લતા તેમજ સમાજના સર્વે ભાઈઓ તથા બહેનો સાથે મળીને અમે અહીં કરીએ છીએ. અને ખાસ તો ગોપ ગૂંથણ રાસ અથવા તો કાન ગોપી રાસની વિશેષતા એ છે કે અહીં 8 દોરડા જે 16 અલગ અલગ ભાગમાં વિભાજિત કરેલા હોય એ સભ્યો હાથમાં લઈ અને પ્રાચીન ગરબા અને ઝાંઝના તાલ ઉપર દુવા અને છંદની રમઝટ સાથે અહીં સભ્યો દ્વારા રજૂ કરે છે, જે સમગ્ર જામનગર તેમજ ગુજરાતની અંદર એક બહુ વિશેષ અથવા તો આગવું સ્થાન ધરાવે છે. અને અમે એવી જૂજ ગરબીઓમાં સામેલ છે કે જ્યાં હજી આ પ્રાચીન પરંપરા અમે જાળવી રાખી છે.